ફોટોશોપના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે ફોટોશોપની સિરીઝ સ્ટાર્ટ કરી છે, જેમાં આ ક્લાસ 5 થવાની છે, જેમાં આપણે વાત કરવાના છીએ ટૂલ્સ વિશે. તો સૌથી પહેલાં આપણે કોઈ પ્રોજેક્ટ ઓપન કરી લઈએ. આપણે પહેલાં ચાર ટૂલ શીખી ગયા છીએ. મૂવ ટૂલ છે, પછી માર્કી ટૂલ છે, લાસો ટૂલ છે અને ક્વિક સિલેક્શન ટૂલ. હવે આપણે વાત કરવાના છીએ એની નીચેના જે ચાર ટૂલ છે તેની. તો વાત કરીએ crop tool. Crop ટૂલનું જે શોર્ટકટ બટન છે તે છે સી. તમે જેવું કીબોર્ડમાં સી બટન દબાવશો તમારે crop tool આવી જશે. સૌથી પહેલાં આપણે એક બેકગ્રાઉન્ડ એડ કરી લઈએ. બેકગ્રાઉન્ડ એડ કર્યું છે. હવે આપણે crop tool પર જેવું સિલેક્ટ કરશું. Crop tool એટલે શું? કોઈ બી વસ્તુને કાપવા માટે. કાપવા માટે એટલે જે નાનું મોટું કરી શકે. જોઈ શકો છો, હું અહીંયા crop ટૂલની મદદથી નાનું કરી ઓકે પર સિલેક્ટ કરું તો જોઈ શકો છો જે આપણી સાઇઝ હતી, રેક્ટેંગલ સાઇઝ હતી, તે ચોરસ સાઇઝ થઈ ગઈ છે. મતલબ કોઈ બી વસ્તુને તમારે ક્રોપ કરવું હોય ફોટોશોપની અંદર તો તમે ક્રોપ ટૂલની મદદથી કટ કરી શકો છો. હવે આપણે વાત કરશું frame tool. Frame tool કે બટન છે, તમે કીબોર્ડમાં કે બટન ક્લિક કરશો frame tool આવી જશે. Frame ટૂલનો મતલબ શું છે કે તમે કોઈ બી વસ્તુને Frame બનાવવા માંગો છો, જેમ કે હું અહીંયા એક ફોટો એડ કર્યો છે, બરાબર, જે ખેડૂત છે તે ખેતરમાં છે, તો આપણે એટલું જ ક્રોપ કરવું છે, તો સિમ્પલી આપણે માઉસનું કર્સર આ રીતે થોડું ફેરવશું અને ઓકે પર જેવું ક્લિક કરશું Frame બની ગઈ છે. હવે આ Frame શું છે જોઈ લો. Frame એટલે એક પ્રકારનું જે Frame છે તે ઇલ્યુઝન ક્રિએટ થઈ ગયું છે, આ Frame બની ગઈ છે, બરાબર. હવે આ ફ્રેમને તમે નાની મોટી પણ કરી શકો છો, જે અંદરથી થશે, બરાબર. જે આપણી Frame છે એ તો મોટી જ રહેશે. હવે ફ્રેમને તમે કેવી રીતે હલાવી શકો છો? તો ફ્રેમને તમે જોઈ શકો છો આ રીતે હલાવી શકો છો. Frame પર તમે જેવું ક્લિક કરશો તો ફ્રેમને તમે કોઈ બી જગ્યાએ મૂકી શકો છો અને આ રીતે સેટ કરી શકો છો. તમારે કોઈ પણ પ્રકારનું Frame બનાવવું હોય ફોટોશોપની અંદર તમે frame ટૂલનો યુઝ કરી શકો છો, જેનો શોર્ટકટ છે કે. ચાલો હવે આપણે વાત કરશું, એને નીચે એક બટન છે, બરાબર, થોડું દેખાય છે કેવું, Eye Dropper ટૂલ છે, બરાબર, જેનું શોર્ટકટ બટન છે આઈ. કીબોર્ડમાં તમે આઈ બટન ક્લિક કરશો Eye Dropper ટૂલ ખુલી જશે. હવે આઈ ડ્રોપરનો આપણે કેવી રીતે યુઝ કરીને બતાડું તો જોઈ શકો છો, હું અહીંયા બે ફોટા એડ કર્યા છે અને બેકગ્રાઉન્ડમાં આપણે કોઈ બી એક પહેલાં કલર એટલે ખાલી એક બેકગ્રાઉન્ડ એડ કરી લઈએ, બરાબર, આ રીતે. હવે મારે અહીંયાથી આ કોઈ બી કલર સિલેક્ટ કરીને બેકગ્રાઉન્ડમાં પૂરવો હોય તો આપણે આઈ ડ્રોપરના મદદથી કરી શકીએ છીએ. હવે આઈ પર જેવું ક્લિક કરી અને મારે આ ફેસ પર જે એટલે કૃષ્ણ ભગવાનની મોઢા ઉપર જે કલર છે તે જોઈએ છે, તો એના પર જેવું સિલેક્ટ કરે તે કલર આવી જશે. હવે હું પાછળ બ્રશ ટૂલ લઈ અને પાછળ જેવું કલર મારે જોઈ શકો છો એ કલર દેખાય છે અહીંયા આ રીતે. તો અહીંયા હું બીજો કલર તમને લઈને બતાડું, એક વખત થોડો ડાર્ક કલર લઈ અને બ્રશ ટૂલ લઈ અને આ રીતે બતાડું, જોઈ લો, તો આ રીતે કલર તમને દેખાશે.
તો હવે એ રીતે આપણે સેમ ટુ સેમ ફરીથી આપણે આઈડ્રોપર ટૂલ પર જેવું સિલેક્ટ કરી રામાપીરનો જે આ કલર દેખાય છે આ સિલેક્ટ કરશું અને એને પણ આપણે બ્રશ ટૂલ લઈ અને આ રીતે જોઈ શકો છો. Eye Dropper ટૂલનો અર્થ એ થાય છે કે તમે કોઈ પણ જે ફોટામાંથી કલરને સિલેક્ટ કરવા માટે Eye Dropper ટૂલનો યુઝ કરી શકો છો. હવે આપણે વાત કરશું સ્પોટ હીલિંગ બ્રશ ટૂલ, જેનું શોર્ટકટ બટન છે જે. તમે કીબોર્ડમાં જે ટાઈપ કરશો આ મળી જશે, બરાબર. પણ અહીંયા જોઈ શકો છો કંઈક દેખાય છે કે આપણે એક ફોટો કરશે પણ તેના પર કંઈ બી ફરક પડતો નથી. કેમ નથી ફરક પડતો? કારણ કે આના માટે તમારે જે સ્માર્ટ ઓબ્જેક્ટ છે તેને રેસ્ટરાઇઝ કરવું પડશે. તો આપણે પહેલાં રેસ્ટરાઇઝ કરી લઈએ. હવે તમે વિચારતા હશો રેસ્ટરાઇઝ શું છે, તો તમને આગળના વિડીયો આવશે તેમાં બતાડીશ કે રેસ્ટરાઇઝ, સ્માર્ટ ઓબ્જેક્ટ એ બધું શું છે એ આપણે આગળના વિડીયોમાં જોશું. હવે આપણે જો રેસ્ટરાઇઝ કરી તો બ્રશનો અહીંયા યુઝ કરી શકીએ છીએ. આ યુઝ શું છે? તો તમે કોઈ બી વસ્તુ અહીંયાથી રિમૂવ કરવા માટે જે ઓબ્જેક્ટ પર જોઈ શકો છો, હું આ છોકરી છે, બરાબર, તેનું મોઢું આપણે એકદમ ગાયબ કરી દીધું છે, બરાબર, ગાયબ કરી દીધું છે. તમે આ રીતે, એટલે આનો યુઝ તો કંઈક સારી રીતે યુઝ થાય છે, પણ હું તમને યુઝ કરવા માટે અહીંયા બતાડું છું. જેમ જેમ આપણે ફોટોશોપમાં આગળ વધશું તમને આગળ આનો ટૂલનો યુઝ પણ બતાડીશ, કેવી રીતે યુઝ થાય છે તે પણ બતાડીશ, પણ હમણાં માત્ર આપણે શીખવા માટે આનો યુઝ કરીએ છીએ. એની અંદર તમને ઘણા બધા ટૂલ જોવા મળશે, remove tool, healing brush tool, patch tool, content aware move tool અને રેડાઈ ટૂલ. આ બધું શું છે? આ બધું સેમ જ છે, બરાબર. જેમ કે આપણે રિમૂવ કરવું છે તો આનો યુઝ એ જ રીતે છે, બરાબર. અહીંયા અલ્ટ સિલેક્ટ કરીને આ રીતે તમે કોઈ બી વસ્તુ રિમૂવ કરવા માંગો. Healing brush tool, healing brush tool શું છે? તો તમારે અલ્ટ સિલેક્ટ કરી કોઈ બી જે પાર્ટ હોય ફેસ ઉપરથી, એટલે કોઈ બી જગ્યાએ બેકગ્રાઉન્ડ હોય કે ફેસ હોય, તમારે એ પાર્ટ સિલેક્ટ કરવાનો રહેશે. હું આ પાર્ટ સિલેક્ટ કરું છું અને એને અહીંયા આ રીતે પૂરી શકો છો, બરાબર. જોઈ લો તમે, એટલે ખસેડી શકો છો. મતલબ તમે કોઈ બી જગ્યાએ હલનચલન કરવા માંગતા હોય તો આ રીતે સેટ કરી શકો છો. જેમ કે હવે જોયો મોઢું અહીંયાથી ગાયબ કરી દીધું છોકરીનું, બરાબર. તો આ રીતે તમે હીલિંગ બ્રશ ટૂલની યુઝ કરી શકો છો. એની અંદર તમને ઘણા બધા બીજા ટૂલ પણ જોવા મળે છે. આ બધા ટૂલ છે જે આપણે આગળ સમજવાના છીએ. માત્ર આ ખાલી આપણે ટૂલ્સ વિશે જાણકારી લઈએ છીએ, પછી આપણે જેમ જેમ યુઝ આવશે તેમ તમને બતાડીશ પરફેક્ટ રીતે કે આનો યુઝ શું થાય છે. તો આ વિડીયો કેવો લાગ્યો છે કોમેન્ટ કરીને જણાવજો. અને આગળ જે આપણે ટૂલ શીખવાના છે તે છે બહુ ઇન્ટરેસ્ટિંગ ટૂલ થવાનું છે. બ્રશ ટૂલ છે, પછી ક્લોન ટૂલ છે, એ બધું બહુ સરસ ટૂલ આવવાના છે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો.